તમ સમ્રાટભાઈ મજામ?
હા, આવો કાળુભાઈ, આવો. ભાઈ મજામાં છે.
અને તમને આયા ખુ?
ઓ ના આયા, આ ધનતેરસ નહીં આપડા?
અરે ધનતેરસ પર આ તો હજુ દસ વાગ્યા રાતના, અત્યારે તમે વહેલી વહેલી.
એવું ના હોય કોઈ દાડા ને રાતે એવું કોઈ એવું હોય હોય
તારે એવું જ હોય કે તમે દાડા સવારે વહેલા ઉઠવું પડે ધનતેરસનું તો.
ના ના, એવું ના હોય યાર.
અલ્યા એવું જ હોય તાર.
ના, અમે તો હાલ નહીં હવે તરત અમારે તો ધન પૂજન કરવું છે હાલ.
એટલે આ બાડિયા અત્યારે હુઈ જશો તો મને સવારે વહેલો ઉઠજે અને પાછો ધન પૂજન થાય તો મુહૂર્ત મુહૂર્ત જોઈને.
એટલે બજાડા તમે તો ગોડા ને ગોડા રહ્યા. રાતના કુણ કે ધન ના પૂજાય?
અલ્યા અડધી રાતનું ધન પૂજાતું છે કોડા?
એટલે તમે તો ઓમ ના ઓમ છે. દાડા તો હવ પેલું એ કરે, હવ ધન પૂજન કરે બરોબર, પણ હું રાતે ચમ પૂજન કરું ખબર? રાતે લક્ષ્મી માતા નરવો હોય.
હા,
હોવે, નરવો હોય એક મારા પાસે વધારે ધન માગવાનું, એટલા માટે હું રાતે પૂજન ધન પૂજન કરું. એટલે બલિયાળા તું કોઈ કરવાનું તો હાલે ના ભૂલ્યો હવે.
આવા એ તો કોઈ તો રવાની લે હડો ધન પૂજન કરીએ કે હો.
હાલે હાલો.
અલ્યા બાડિયા તું રવા દે, મારું કેવું મોન હતા અડધી રાતની ધન ના પૂજવાનું હોય, સવારે વહેલો ઉઠી.
એટલે આ બલાડા જાગ્યા ત્યારથી સવાર જ હોય.
અલે આવા તને ગમે એ ખરું તાનું.
એટલે તારી વાત ચાલુ છે જાજે એટલે થવાની.
અલે આ તોતરો નથી આવ્યો.
તું તો જી આવ્યો તને? એટલે આ તોતરા ધનતેરસ નહીં, ધન પૂજવાની વાત છે અમારે.
અલ્યા અત્યારે આ વાડીએ અડધી રાતનું ધન પૂજન.
એટલે તમને બાજુ ખબર નહીં પડતી. સવારે ચાર વાગે ઉઠીને વહેલા નહીં ધોઈને પછી ધન પૂજાય. આજે ધન તમે હું મંડ્યા હોય યાર, રાતના દસ વાગે ધન પૂજવા વળી આવું તો કોને કીધું તમને?
અલ્યા તોતરા આ તો સૂર્યવંશી છે, હું સવારે વહેલો ઉઠવા તો નથી, અત્યારે રાતનું ધન પૂજન ભાવ.
અલ્યા બલાડા, હું વહેલો ઉઠું કે ના ઉઠું તારે તો મારા ઘરની પંચાયત કરવાના આવે.
અલ્યા પંચાયત કરવાના વાળા તો બા હાથું કહીએ એટલે પારી હો ચડાવ.
એ કે તું મકવા મારા ઘરનું કોઈ પૂરું કરી ભાઈ?
હવે તારા ઘરનું પૂરું થાય, હું તો બધાના ઘરનું પૂરું કરવા જઉં.
હવે તું બધો કોઈ કરે કરે મોસમ બેસ.
આ બેઠા લ્યો. હા તોતરા તું તો જઈને આવ્યો.
તો એ હાલ વાંચી આવતો તો ને તમારે બધું ચાલુ હતું તો જોવા વળે પાવ.
એટલે બલાડા માપમાં રે તું હવે.
અલ્યા માપમાં છું ને હું કરી લે તું કે આવા જોયેલું છે હવે તો આમ તો હાથું કે એટલે મારી હો ચડાવ પા.
એટલે જોયા જેવું થા. એ તો તળત ને તાર.
એટલે તમે બે યાર શું લલ લલ કરો છો? તમે આ બાર મહિના તમારા ઓમન ઓમન જાય તહેવારના દાડા હું લલ લલ કરવાનું યાર.
પણ આયા તાના કોઈ મેળતા નહીં.
અલ્યા
અલ્યા તમે બુઢા આદમી યાર, તમે બંધો ને હોન વાજે તમે ચોપડી ચડો.
મુખી આવો.
આવો રામ.
આવો આવો.
બેહો.
બે
ચોથી ભૂલા પડ્યા આ બાજુ.
કાળુજી, આ તો તમારો બખાડો અભળી અમને આવ્યો જતો તો ખેતરમાં રાતે.
આ ધનતેરસ નહીં,
ઓહો,
હોવા ધનતેરસ ને કાલ પણ ધન તો હવારે પૂજવાનું હોય ને.
ધન પૂજવાની વાત હતી અમારે, બીજી કોઈ ના. અમે રાતે પૂજવું મારે તો.
અલ્યા હું વાલા કઈ કઈ થાક્યો મૂકી.
પણ કાળુજી, ધન તો બધા હવારે જ પૂજી ને યાર, રાતે કોણ પૂજે?
ધન તો હવારે જ પૂછાતા વહેલું.
પણ પણ મુખ્ય તમને ખબર નહીં, સવારે તો હવ લોકો પૂછી, પણ મારે તો રાતે પૂજવાની કે લક્ષ્મી વધારો આપણા ઘેર.
તો વાન રાતે વધારે આવે કોણ ધન?
કાળુજી, મુશ્કેલી કરશે નહીં, મુખી બેઠા એ માપમાં રહો.
હા, અરે અમે તો માપમાં છીએ, પણ તમે વહેલા ઉભા રાખો.
પણ કાળુજી સાચું કોઈ અમરજી, વહેલા ઉઠવાનું રાખો કે યાર.
પણ વહેલા તો ઉઠવું ઘણું, પણ ઉઠાતું નહીં.
તમે તો બે બે વાગ્યા સુધી ફોનમાં મથો છો જ વહેલા ઉઠો યાર.
તો મોબાઈલ કા ફેંદો હતા ને બાર બાર વાગ્યા ને એક એક વાગ્યા સુધી તમે,
પણ હવે ટેવ પડી છે, એવું કરવાનું.
તો પછી તમે વહેલા છે જ ઉઠી ગયો હતા.
હવે એ બધી વાત જવા દે બાડિયા.
હા,
હવે તાર ધન ધનમાં હું શું પૂછવાનું?
રાતમાં હમણાં બુદ્ધિ વેચી છે, કટલો કોમ્પ્યુટર બધું, પૈસા પૈસા બધું છે.
એવું છે?
ઓવર.
હા, આવડે. અમારે તો પૈસા આવી કોપીઓ તમે મેલી હતી.
અને એ આપણા છોકરા આવે ને એટલે ધન પૂજન કરવાનું મારે ચાલુ જ કરવું છે.
તો
ઓવર.
હા, એટલે છોકરા આવી ગયા છોકરા.
હું કે આવો.
તો જ્યાં બે ભાઈઓ ને પાણી વાળી
કોણ યાર આવો.
એટલે ભાઈ મેં તો છે ને,
મહેનતુ મહેનતુ કાઢું.
છોકરા મારે બે ગયા બેન તું હો.
પણ બાપ આળસુ હો મૂકી.
એ વાત સાચી. સવારે અગિયાર વાગે ઉઠાય એટલે બાપ તો આળસુ જ છે ને.
તાણ શું
રાહુલ, પાણી પી રહ્યું આપડે?
હવે પાણી પી લીધું.
અને પેલા પાંચ વીઘા પાડી નાખવાની તે
એ તો હવારે વહેલા ઉઠીને ચા પીને પછી ગયા તા પાણી નાખવા.
એ છોકરો પાંચ વીઘા એરંડાની આપણે પાણી તો નાખવાની, આપણે તો બે વીઘા છે.
હા.
અમરતજી, પાંચ વીઘા વાની મહેનત જોઈને હું પાંચ વીઘા એંડા વાવવા આલ્યા.
તમે આલ્યા
હોવે, હવે એની મહેનત હોય એવી ત્રણ વર્ષથી જોવું હોય.
અને અમારી મહેનત નહીં.
તમે તો ઊંઘો છો અગિયાર અગિયાર વાગ્યા સુધી તો.
કાકા, આપણે બે વીઘો પાણી નાખી દીધી.
છોકરા હું કરે એ જ ખબર નહીં.
તમને તો હજી ખબર પડે.
અગિયાર વાગે ઉઠી
હા,
ચોથી ગયો પેલા છોકરા આવું કરીએ.
મોતાથી ઉભા થો તારે ખબર પડે સવારે વહેલા છોકરા તો જાય.
છોકરા તમે સવારે વહેલા ઘેર જોયા કરી તો પછી શું ખબર પડે છે શું કરીએ તમે?
ના.
અલ્યા બાડિયા, આ છોકરા રાતે પોણા જ મોતા ને તો સવારે વહેલા ચા પી અને પાણીઓ પહોંચી ગયો નાખીને ઘેર આયા અને ટાઈમ સર તારે ઘેર આવી ગયા પાછા.
હા
તારે તો ધન પૂજવા જરૂર, આ છોકરા પૂછ.
અને સાચું ધન તો તારા છોકરા જ છે તાર.
હમ
અમરતજી, તમારા ઘેરથી કલ્લો હશે તો કદાચ પાંચસો ગ્રામનો, તમારે વેટી હશે તો કદાચ પચાસ ગ્રામની, અને કદાચ બહુ પૈસા હશે તમારા પચાસ હજાર હશે તો કુલ બે લાખના દાગીના બધું હશે તમારા પૈસા.
હા હા,
પણ તમારા છોકરા તો આખી જિંદગી કામ કરી તો સાચું ધન તો તમારા બે છોકરા કહેવાય. આ છોકરા છોકરા એથી કોઈ અધિક ધન જ નહીં.
વાત સાચી આમ તો.
પણ એ તો મુખી હારા વ્યસની ના હોય તો.
ના, એ વાતે સાચી કાળુજી, પણ મારા છોકરા તો બે સીધા ત્રણ વર્ષથી અનુભવ.
હા, મહેનત મહેનત વાની ખરી.
મુખી, મારી ભૂલ થઈ ગઈ કાળુજી. હવે હવારે હું વહેલા ઉઠ્યો અને છોકરો અંગાત કોમી જાય.
હા હા
તો તમારે કોમી જવાનું હમણાં જરૂર નહીં. છોકરાને વહેલા ઉઠી અને કોમી વાળો ને એ વાતની તમારે ખમા મજા આવે.
હા હા,
હા, લે બે હતા અમે હેડ હવે.
ના ના, ચા પીને જો કે.
ના ના, હવે મોડું થાય મારે.
ચા નહીં, હવે મોડું થાય.
કાળું જીવન કહો તમે ચર્ચા.
હા.